તમે જે Eicher 380 tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તમે જે Eicher 380 tractor વિડીયોની અંદર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ખેડૂત ભાઈઓ, વિડીયોમાં આખો જોજો એટલે ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Eicher 380 tractor તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય. જો વિડીયોની અંદર જોઈ શકો છો, પાછળના ટાયર તમને 70% જેવા જોવા મળશે. પાછળના મોટા ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 70% મોટા ટાયર તમને જોવા મળી જશે. ટ્રેક્ટર તમને ઓઇલ બ્રેકમાં જોવા મળશે. Eicher 380 ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2013નું. જે તમે Eicher 380 tractor જોઈ શકો છો તે 2013નું મોડલ જોવા મળી જશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની ફિટિંગ, કંપની કલરમાં આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરનું એન્જિન ગેર હાઇડ્રોલિક તમને પાવરફુલ જોવા મળશે. 100% ટ્રેક્ટરનું એન્જિન ગેર હાઇડ્રોલિક જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, કન્ડિશન પણ આખી કન્ડિશન તમને ઓરિજિનલ જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટાયર તમે જોઈ શકો છો, આગળના ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. એટલે ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત રાખેલી છે ભાઈએ 2,95,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખવામાં આવેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને Eicher 380 tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રમેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે, એટલે જે કોઈને લેવું હોય તે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વેરાડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને રમેશભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. રમેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વીડિયો નીચે પણ હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી રમેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.